ahmedabadમાં 6 લેન એલિવેટેડ બ્રિજ બનતા વિસ્તારમાંથી પસાર થતા વાહન ચાલકોને ફાયદો થશે. ઇસ્કોનથી સાણંદ 530 કરોડમાં બનનાર બ્રિજથી 1.5 લાખ વાહન ચાલકોને ફાયદો થશે. Gujaratમાં આજે વિવિધ શહેરોમાં ભારે વરસાદની આગાહી છે, જેમાં નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી. Gujarat એટીએસ ભરૂચના દહેજ ખાતાની એક ફાર્મા કંપનીમાં રેડ કરીને ગેરકાયદેસર ટ્રામાડોલ ટેબ્લેટ ઉત્પાદન માટે ઉપયોગમાં લેવાતી લિક્વિડનો 1410 લીટરનો જથ્થો કબજે કર્યો છે. ભારતીય મહિલા રેસલર એથ્લીટ વિનેશ ફોગાટે આજે ગુરુવારે એક મોટો નિર્ણય લીધો છે અને ઓલિમ્પિકની ગોલ્ડ મેડલ મેચમાંથી અયોગ્ય જાહેર થયા બાદ કુસ્તીમાંથી નિવૃત્તિ લેવાની જાહેરાત કરી છે. હવે હરિયાણાના મુખ્યમંત્રી નાયબસિંહ સોનીએ જાહેરાત કરી છે કે હરિયાણા સરકાર દ્વારા વિનેશ ફોગાટને સિલ્વર મેડલ વિજેતાની જેમ જ ઇનામ, સન્માન અને સુવિધાઓ આપવામાં આવશે. સુપ્રીમ કોર્ટ mathura કૃષ્ણ જન્મભૂમિ કેસની સુનાવણી માટે સંમત થઈ ગઈ છે. આ મામલે અલ્હાબાદ હાઈકોર્ટના નિર્ણય બાદ પહેલીવાર સુપ્રીમ કોર્ટ mathura કૃષ્ણ જન્મભૂમિ કેસની સુનાવણી થશે. ભારત અને શ્રીલંકા વચ્ચેની 3 મેચની ઓડીઆઈ શ્રેણીનું પરિણામ યજમાન લંકાના પક્ષમાં આવ્યું છે. શ્રીલંકાએ 1997 પછી પ્રથમ વખત ભારત સામે તેની પ્રથમ વનડે શ્રેણી જીતી છે. નેપાળની રાજધાની કાઠમંડુની બહાર નુવાકોટના શિવપુરી નેશનલ પાર્કમાં બુધવારે એક હેલિકોપ્ટર ક્રેશ થયું હતું. આ અકસ્માતમાં 5 લોકોના ઘટના સ્થળે જ મૃત્યુ થયા છે. હવે zomato તેના ગ્રાહકોને zomato મની એકાઉન્ટમાં ઉમેરવા માટે cash on delivery order balance માગી શકે છે. તેનો ઉપયોગ ભવિષ્યમાં ઓર્ડર આપવા અથવા જમવા માટે કરી શકે છે. પ્રખ્યાત ગાયક kumarsanu આજે પણ લોકોના દિલમાં વસે છે. તેમના ગીતો આજે પણ હોઠ પર છે. જો કે આજે તેઓ કામ ન મળવાથી નિરાશ છે.